નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, બે હજાર છવ્વીસનું નવું વર્ષ શરૂ થતાં પહેલાં જો મિત્રો તમે ચોખા ઉપર એક દીવો પ્રગટાવી દેશો તો મિત્રો તમારા ઘરની ગરીબી નવું વર્ષ આવે એના પહેલાં જ સમાપ્ત થઈ જશે. મિત્રો, બે હજાર છવ્વીસમાં પોતાની ઘરની ગરીબીને દૂર કરવા આ ઉપાય બહુ જ મહત્વનો સાબિત થયો છે. મિત્રો, તમારા ઘરના સભ્યો ઉપર લેણું હોય, તેનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, બે હજાર છવ્વીસનું નવું વર્ષ શરૂ થાય તે પહેલાં જો મિત્રો તમે લક્ષ્મી માતાના વાસ પોતાના ઘરમાં રાખવા માગતા હો તો મિત્રો આ ચોખાનો ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. અને મિત્રો, આ ચોખાના ઉપાય છે તેને વાસ્તુશાસ્ત્રમાં વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે અને આ ઉપાય બહુ જ ખાસ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, વર્ષ શરૂ થાય તે પહેલાં જો મિત્રો તમે આ ઉપાય પોતાના ઘરની બધી જ ગરીબી તેમજ ઘરની નકારાત્મક ઉર્જાને તેમજ દોષ જેવા કે વાસ્તુ શનિ, મંગળ દોષ, ગ્રહ દોષ અને કુંડળી દોષને દૂર કરવા માગતા હોય તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ધનનો લાભ થશે અને આમ મિત્રો જોઈએ તો આપણા નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે. પણ મિત્રો, આ બે હજાર છવ્વીસનું નવું વર્ષ એ બહુ જ ખાસ છે, એટલા માટે તમારે મિત્રો આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ, જેથી કરીને તમારા ઘરની ગરીબી દૂર થઈ શકે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો મિત્રો તમે ઈચ્છતા હોવ કે માં લક્ષ્મીની કૃપા તમારી પર સદા બની રહે તો મિત્રો વિડીયોને એક પ્યારે લાઈક કરજો, કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. અને મિત્રો, આવનારું વર્ષ તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિ તેની વર્ષા કરે તેમજ લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર પ્રાપ્ત થાય, તમારા ઘર ઉપર વરસે. તો મિત્રો, તમે ઈચ્છતા હોવ કે આવનારું વર્ષ બે હજાર છવ્વીસનું નવું વર્ષ તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિને બહુ જ જલ્દી લાવે તેમજ મિત્રો લક્ષ્મી માતાની કૃપા તમારા ઘરની ઉપર હંમેશા માટે બની રહે અને લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં સ્થાયી રૂપથી થઈ જાય. મિત્રો, આના માટે તમારે શું કરવું? તો મિત્રો, તમારે એક ચોખાનો સામાન્ય અને સૌથી આસાન ઉપાય કરવો, જેથી કરીને તમારી ગરીબી દૂર થઈ શકે.
તેની સાથે જ આવનારા નવા વર્ષમાં તમે એવું જીવન જીવવા લાગશો કે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, આ ચોખાનો માત્ર એક જ ઉપાય કરવાથી તમારા ઘરમાં જેટલા દોષ છે તે જડમૂળમાંથી સમાપ્ત થઈ જશે. તેની સાથે જ ઘરમાં નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે. મિત્રો, આ ચોખાનો આ ઉપાય કરવાથી એક ખાસ ઉપાય કરી લેજો તો મિત્રો, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ જશે. તેમજ મિત્રો, આ ઉપાય તમે એકવાર કરી કરી લેશો તો લક્ષ્મી માં પ્રસન્ન થઈને બંને હાથોથી તમારી ઉપર કૃપા વરસાવશે. તો મિત્રો, આ બધી વસ્તુને લાભ મેળવવા માટે મિત્રો, તમારે ચોખાની ઉપર એક દીવો પ્રગટાવવો. આ ઉપાય જે છે એ સાવ આસાન છે. મિત્રો, બે હજાર છવ્વીસમાં તમે બહુ જ ધનવાન બની જશો. એ લક્ષ્મી માતાને જલ્દી જ પ્રસન્ન કરી શકે છે. તેમજ મિત્રો, ભગવાનની કૃપા પણ તમને પ્રાપ્ત થાય. ગણપતિ દાદાની કૃપાથી તમારા બધા જ કાર્યની શરૂઆત છે એ સરળતાથી થાય. તમે નવું કામ કરો, તમે નવો ધંધો ચાલુ કરો છો, નવી નોકરી કરો, તમને અવશ્ય સફળતા મળે. ચોખાનો ઉપાય બહુ જ ખાસ માનવામાં આવે છે. તો મિત્રો, ચોખા જે છે એ બધા જ દેવી દેવતાઓનું પ્રસન્ન માનવામાં આવે છે અને એનું પ્રસન્ન અન્ન છે. મિત્રો, આ ચોખા જે છે એ તમારી કુંડળીમાં શુક્રને મજબૂત કરે, તેમજ આ ચોખા કુંડળીમાં શુક્રને મજબૂત કરે, જલ્દી જ માતાને પ્રસન્ન કરે. અને મિત્રો, એ ચોખાના એક આસાન ઉપાયથી રાતોરાત જ ધનવાન બની જશો. મિત્રો, આજે અક્ષત હોય છે એટલે કે ચોખા જે છે આપણા ધર્મમાં બહુ જ પવિત્ર મનાય છે. કોઈ પણ કાર્યની શરૂઆત તો ચોખાનો ઉપયોગ કરીએ છીએ. મિત્રો, આથી જો તમે નવા વર્ષ આવતાની સાથે જ આ ચોખાનો ઉપાય શુભ સમયમાં આ ઉપાય કરી લ્યો તો મિત્રો, તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખોલવા લાગશે. તેમજ મિત્રો, આ ચોખાનો એક ઉપાય કરવાથી તમારા ઘરની ગરીબી એ સાવ સમાપ્ત થઈ જાય. તેમજ મિત્રો, આ ઉપાય કરવાની સાથે સાથે જ વ્યક્તિનું ભાગ્ય જે છે એ ચમકી જાય છે. તો મિત્રો, આપણે આપણા ઘરમાં કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ તો સૌ પ્રથમ દીવો પ્રગટાવીએ છીએ.
તો મિત્રો, આવનારું વર્ષ એ મંગળનું વર્ષ માનવામાં આવે છે. જે વસ્તુ તમને બે હજાર પચીસમાં ન મળી હોય એ વસ્તુ મિત્રો તમને બે હજાર છવ્વીસમાં આ મંગળ વર્ષમાં તમને મિત્રો મળવાની છે. એ વસ્તુમાં મિત્રો ભલે ગમે તે હોય, તમારી મનોકામના હોય કે નવું ઘર બનાવવાનું હોય કે નવી ગાડી તેમજ તમારા ઘરના કોઈ પણ માંગલિક પ્રસંગ હોય, તો મિત્રો બે હજાર છવ્વીસના મંગળ વર્ષમાં તમારા બધા જ કાર્ય એ સરળ પડી જશે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ જશે. આથી મિત્રો તમારે ચોખાનો આ ઉપાય અવશ્ય જ કરી લેવો. તો મિત્રો આ ચોખા જે છે એનું આપણા હિન્દુ ધર્મમાં બહુ જ મોટું મહત્ત્વ છે. તો મિત્રો ચોખા વગર લક્ષ્મી માતા તેમજ દેવી દેવતાની પૂજા જે છે એ અધૂરી મનાય છે. મિત્રો આટલા માટે આપણે તેને ચોખા અર્પણ કરીએ. તો મિત્રો ભોગની વાત કરીએ તો સૌથી ઉત્તમ ભોગ ચોખામાં મનાય છે. તો મિત્રો હવે તમારા જીવનના કષ્ટ એટલે કે દુઃખ, દર્દ, આનાથી તમે બે હજાર છવ્વીસમાં છુટકારો મેળવી છુટકારો મળી જશે અને આ ચોખા અને દીવાનો એક ઉપાય તમારે અવશ્ય કરી લેવો. તો મિત્રો તમને અવશ્ય આનું ફળ પ્રાપ્ત થાય. આવો મિત્રો હવે આપણે જાણીએ કે તમારે આ ચોખાના નવા વર્ષમાં ઉપાય કઈ રીતે કરવાનો છે. તો મિત્રો સૌપ્રથમ તમારે તો આ ઉપાય કરવા માટે એક મુઠ્ઠી ચોખા લેવાના છે, સાથે જ એક મિત્રો તમારે દીવો લેવાનો છે અને એ દીવાની અંદર શુદ્ધ ઘી અથવા તો તમે સરસવનું તેલ અથવા તલના તેલનો ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો તમારે પોતાના જ ઘરના મંદિરમાં બેસી સૌપ્રથમ લક્ષ્મી માતાની મૂર્તિની સામે તમારે એક મુઠ્ઠી ચોખા સૌપ્રથમ મૂકી દેવા. તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી માતાની કોઈ પણ મૂર્તિ અથવા ફોટો ન હોય તો તમે પોતાના મોબાઈલમાં લક્ષ્મી માતાનો ફોટો રાખીને મંદિરમાં મૂકી શકો. તમારે શું કરવું? તો મિત્રો સૌપ્રથમ એ જ જગ્યા ઉપર મુઠ્ઠી ચોખા મૂકેલા છે તેની ઉપર તમારે દીવો કરવો. હવે મિત્રો એ દીવાને તમારે લક્ષ્મી માતાની સામે દીવો પ્રગટાવવો અને મિત્રો તેની સાથે જ આ મંત્રનો જાપ કરવો. આ મંત્ર એ છે કે ઓમ મહાલક્ષ્મીએ નમઃ. મિત્રો તમે દીવો પ્રગટાવી લીધા પછી આ મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે. મિત્રો તમારે લક્ષ્મી માતાને તેમજ ભગવાન ગણેશને પ્રાર્થના કરવાની કે તમારા જીવનમાં નિર્ધનતા છે, એટલે કે અમારા જીવનમાં જે પણ ગરીબી, પૈસાની જે પણ કમી આવે હોય તેને તમારે અને સમસ્યાને દૂર કરી દેવાની છે. તમે સાવ દૂર કરી દેજો. આથી તમે તમારા જીવનને સુખી બનાવી દેજો. જો એમાં કોઈ પણ વસ્તુની કમી હોય, ધન, સુખ, સમૃદ્ધિ એ પૂરી કરજો. એવા આશીર્વાદ આપો કે હું કોઈ પણ કાર્યની શરૂઆત કરું એમાં મને જરૂર સફળતા મળે. અને નવા વર્ષ એટલે કે બે હજાર છવ્વીસની શરૂઆત તમે કોઈ પણ દિવસ આ ઉપાય કરી શકો, જેથી તમને અવશ્ય અવશ્ય જ લક્ષ્મી માતાની તેમજ ગણપતિ દાદાની કૃપા તમને પ્રાપ્ત થાય. મિત્રો, આ ઉપાય કર્યા પછી મિત્રો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. અને નવા વર્ષમાં આ ઉપાય કરવા માટે બુધવારનો દિવસ, ગુરુવાર, શુક્રવાર તેમજ સોમવારનો દિવસ આ ઉપાય કરવા માટે સૌથી ઉત્તમ છે. આમ તો આ ઉપાય કોઈ પણ દિવસે તમે કરી શકો છો. તો મિત્રો, તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે નવા વર્ષમાં તમે એકાદશીના દિવસે આ ઉપાય નથી કરી શકતા, કારણ કે મિત્રો એકાદશીના દિવસે ચોખાનો ઉપયોગ કરવો એ અશુભ મનાય છે. તમે મિત્રો એકાદશી સિવાય કોઈ પણ દિવસે આ ઉપાય કરી શકો છો અને લક્ષ્મી માતાની કૃપા તમે પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે એટલો ચમત્કારિક છે કે જો નવા વર્ષમાં આ ઉપાય કરી લેશો તો તમે જાતને જાતને જાતે જોઈ શકશો કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર કેવી રીતે વરસે છે અને તમારા ભાગ્યમાં કેવી સફળતા આવવા લાગે છે. આ ચોખા જે છે એ તમારી કુંડળીના શુક્રને મજબૂત કરે, કારણ કે મિત્રો શુક્ર જ છે કે જે તમને વધુ ધન આપી શકે. તો મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરી લેશો તો થોડાક જ દિવસોમાં તમને આ ઉપાયનું ફળ મળવા લાગશે. તો મિત્રો, દિવસ જેમ જેમ જતા જશે એમ એમ તમને લાભ મળવા લાગશે અને મિત્રો તમારી ઉપર લક્ષ્મી માતાની કૃપા બંને હાથોથી વરસવા લાગશે, તેમજ તમારા ઘરની બધી જ ગરીબી જડમૂળમાંથી ખતમ થવા લાગશે. તો મિત્રો, તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ હોય અથવા નકારાત્મક ઊર્જા એ પણ જવા લાગશે. મિત્રો, સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે. પછી આ જો દીવો આખું બુઝાઈ જાય પછી તમારે ચોખાનું શું કરવું? તો મિત્રો, તમારે એક મુઠ્ઠી ચોખા રાખેલા હોય એને બીજે દિવસે તમારે પોતાના ઘરની અગાશી ઉપર વધારે ચોખા નાખી દેવાના.
મિત્રો, નવા વર્ષ બે હજાર છવ્વીસમાં આ ઉપાય તમારે માત્ર એકવાર કરવાનો છે. પછી મિત્રો, આનું ફળ તમને એવી રીતે મળશે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, આપણે બીજા ઉપાય વિશે જાણીએ કે આ ઉપાય જે ચોખાને લગતો જ છે અને આ ઉપાય તમે નવા વર્ષમાં કરી શકો છો. મિત્રો, તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ ન હોય અને જો તમારા ઘરમાં ધન ટકતું જ ન હોય તો તમારે આ ઉપાય કરવો. તમારે સૌ પ્રથમ મિત્રો એક મુઠ્ઠી ચોખા લેવાના અને એક રૂપિયાનો સિક્કો લેવો પડે. પછી તમારે એક કોડી લેવી અને આ કોડી એવી વસ્તુ છે કે જ કે જ લક્ષ્મી માતાને બહુ જ પ્રિય હોય. મિત્રો, મંદિરને લગતી વસ્તુઓ મળે છે ત્યાંથી તમને એ કોડીઓ પણ મળી જશે, તમને ઉપલબ્ધ થઈ જશે. આથી મિત્રો, એક મુઠ્ઠી ચોખા અને એક રૂપિયાનો સિક્કો અને એક કોડી તમારે આ ઉપાય કરવા માટે આટલી વસ્તુ લેવી. મિત્રો, આ બધી જ વસ્તુ તમારે પોતાના ઘરના મંદિરમાં મૂકી દેવી. જ્યાં પણ લક્ષ્મી માતાનો ફોટો તમે મૂકેલો હોય એની સામે તમારે આટલી વસ્તુ મૂકી મૂકવી. મિત્રો, એક દેશી ઘીનો દીવો તમારે આ બધી જ વસ્તુઓની સામે પ્રગટાવવાનો છે. અને મિત્રો, આ દીવામાં તમારે ગોળ ગોળ વાટ રાખીને દીવો પ્રગટાવવો, કારણ કે મિત્રો તમે આ ઉપાય જે છે અને આ દીવો એ લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનને અનુલક્ષીને આ દીવો પ્રગટાવ્યો હોય. આથી તમારે આ દીવામાં ગોળ વાટ લેવાની છે. આથી મિત્રો, આ દીવો પ્રગટાવવાનો છે. અને હવે મિત્રો તમારે શું કરવું? તો સૌપ્રથમ જ્યારે પણ તમે મિત્રો આ ઉપાય કરો છો તો આ વસ્તુને એમ જ રાખવાની છે. આથી બીજા દિવસે આ બધી જ વસ્તુને ઉપાડીને આ વસ્તુની એક પોટલી બનાવી લેવી. એટલે મિત્રો, એક લાલ કપડામાં એક મુઠ્ઠી ચોખા અને એક રૂપિયાનો સિક્કો અને એક કોડી કે જે તમે આ ઉપાય કરવા માટે લીધેલી લીધેલી હતું તેને તમારે લાલ કપડામાં મૂકી એક પોટલી બનાવી અને આ પોટલીને તમારે ધન રાખવાની જગ્યાએ મૂકવાની છે. મિત્રો, એવું નથી કે તમારે લાલ પોટલી તિજોરીમાં જ રાખવી પડે, પણ મિત્રો તમારે જે પણ ડબ્બા અથવા તો તમે જે પણ તમે ખાનામાં અથવા કોઈ પણ પેટીમાં જ્યાં તમે પૈસા રાખતા હો ત્યાં તમારે આ લાલ પોટલી મૂકવાની છે.
તો મિત્રો, તમે બે હજાર છવ્વીસમાં આ ઉપાય કરી લેશો તો તમને આ લાલ પોટલીનું ચમત્કારી રીતે એવી રીતે જોશો કે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. આથી મિત્રો, બે હજાર છવ્વીસમાં આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમારે એટલા પૈસા આવશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું નહીં હોય. કારણ કે મિત્રો, આ કોડી જે છે એ સમુદ્ર મંથનમાંથી જ આની ઉત્પત્તિ થઈ હતી. મિત્રો, ચોખા છે એ લક્ષ્મી માતાની સાથે જ જોડાયેલી ખાસ વસ્તુ છે. મિત્રો, આ એક રૂપિયાનો સિક્કો જે છે એ ધનથી બહુ જલ્દી વધારવાની શક્તિ ધરાવે છે. આ ત્રણ વસ્તુને મિત્રો, તમારે એક પોટલી બનાવી આ જગ્યા ઉપર મૂકી દેવાની છે અને મિત્રો, તમને આનું ધન પ્રાપ્ત થાય. લક્ષ્મી માતાની મૂર્તિ અથવા ફોટામાં તમે જોયું જ હશે કે એના હાથમાં જે કળશ હોય એમાંથી ધનની વર્ષા થતી હોય. આથી જ આ ઉપાય કરવા માટે એક રૂપિયાનો સિક્કો એ બહુ જ મહત્ત્વ ધરાવે છે. તો મિત્રો, આ નાનો ઉપાય બહુ જ ચમત્કારિક ઉપાય છે. તો મિત્રો, તમારે બે હજાર છવ્વીસની શરૂઆતમાં જ આ ઉપાય અવશ્ય જ કરી લેવો. તો મિત્રો, બે હજાર છવ્વીસનું નવું વર્ષ એ મંગળ વર્ષ છે અને નવા વર્ષમાં સંકટ મોચન હનુમાનજી મહારાજનું પૂજન તમે એકવાર ફરીથી કરી લીધું અને એને લગતા ઉપાય કરી લીધા તો મિત્રો, એવું સમજો કે આવનારું નવું વર્ષ તમારા જીવનમાં બહુ જ ધનની પ્રાપ્તિ કરાવશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.